વારસદાર પ્રકરણ 16. લેખક શ્રી અશ્વિન રાવલ. તે દિવસે અનિરુદ્ધસિંહ ઝાલા ઉપર મંથનનો અમદાવાદથી ફોન આવ્યો કે હું 2 દિવસ પછી મુંબઈ આવું છું. ત્યારે ઝાલા અને એમના પત્ની સરયુબા વચ્ચે રાત્રે વાતચીત થયેલી.
મંથન આવતીકાલે રાત્રે ગુજરાત મેલમાં નીકળીને પરમ દિવસે આપણા ઘરે આવે છે. એ આવે તે પહેલાં આપણે અદિતિને એના મંથન સાથે નાનપણમાં થયેલા સગપણની જાણ કરી દેવી જોઈએ. તમારું શું માનવું છે સરયુ? ઝાલા બોલ્યા.
મોડા વહેલા જાણ તો કરવી જ પડશે ને. વિજયભાઈની તો એ જ ઈચ્છા હતી કે અદિતિ એમના ઘરની વહુ બને. મંથનકુમાર આવે તો એમને પણ જાણ કરી દેવી જ જોઈએ, જેથી એમની ઈચ્છાની આપણને ખબર પડે. આટલા બધા વર્ષો વહી ગયા છે ત્યારે એ આ સંબંધને માન્ય રાખે છે કે નહીં એ પણ કોને ખબર? સરયુબા બોલ્યા.
હા, એ વાત પણ સાચી છે. અને આજના જમાનામાં એના જીવનમાં પણ કોઈ છોકરી આવી હોય અને કોઈની સાથે અત્યારે એના સંબંધો હોય તો આપણે વાત કરવાનો પણ કોઈ મતલબ રહેતો નથી. વિજયભાઈએ વચન લીધું છે, પરંતુ આપણને કોઈ બંધનમાં રાખ્યા નથી. સમય અને સંજોગો પ્રમાણે આપણે આ સંબંધ ફોક પણ કરી શકીએ છીએ, ઝાલા બોલ્યા.
સંબંધો ફોક કરવાને ઉતાવળ ના કરશો. વાત તો બંનેને કરવી જ પડે. આટલા વર્ષોનું વેવિશાળ છે. ભલે પછી મંથનકુમાર પોતે ના પાડે તો જુદી વાત છે. આપણે વચનભંગ ના કરી શકીએ. આપણે અદિતિને સમજાવવી જ જોઈએ. વચન એટલે વચન, સરયુબા બોલ્યા.
ઠીક છે, તો પછી આપણે કાલે જ અદિતિને પાસે બેસાડીને બધી વાત વિગતવાર કરીએ. અત્યારે જમાનો બદલાઈ ગયો છે, આપણે કોઈ દબાણ નથી કરવું. અદિતિએ તો જાણે જ છે કે વિજયભાઈ સાથે આપણા ઘર જેવા સંબંધો હતા અને એ પોતે પણ ઘણીવાર એકલી અંકલને મળવા જતી. અત્યારે મંથન 25 કરોડનો વારસદાર બની ચૂક્યો છે, એટલે એનું ભવિષ્ય સલામત છે. એ છોકરાને એકવાર જોઈ લે, પછી એ નિર્ણય લે, ઝાલા બોલ્યા.
હા, એ વાત બરાબર છે. અદિતિને કાલે વાત તો કરવી જ પડશે. અને મંથનકુમાર આવે ત્યારે એમને પણ તમે વિજયભાઈએ તમારી પાસે માગેલા વચનની વાત કરી દેજો. મંથનકુમારનો વિચાર પણ જાણી લેજો. એમના જીવનમાં જો બીજું કોઈ નહીં હોય તો અદિતિ માટે ના પાડવાનું એમને કોઈ કારણ નથી, સરયુબા બોલ્યા. પતિ પત્ની વચ્ચે વાતચીત થઈ ગયા પછી બીજા દિવસે રાત્રે એમણે અદિતિને પોતાના બેડરૂમમાં બોલાવી. બેટા, તારી સાથે પપ્પા એક વાત કરવા માંગે છે. તું શાંતિથી એમની વાત સાંભળ. કાલે વિજયભાઈનો દીકરો પહેલીવાર આપણા ઘરે આવે છે અને એ 2-3 દિવસ રોકાશે. વિજયભાઈ સાથે તો આપણા ઘર જેવા સંબંધો હતા, એટલે એમના મહેમાનગતિ તો આપણે કરવી જ પડશે. એ હવે 25 કરોડના વારસદાર પણ બની ગયા છે. બાકીની વાત તારા પપ્પા કરશે, સરયુબાએ વાતની શરૂઆત કરી.
તને તો ખબર જ છે અદિતિ, કે 25 વર્ષ પહેલાં હું અને વિજયભાઈ કન્સ્ટ્રક્શન કંપનીમાં ભાગીદાર હતા. ગાલા બિલ્ડર્સ કંપની વિજયભાઈની માલિકીની હતી, પરંતુ એમણે મને એક મિત્ર તરીકે અને લીગલ એડવાઇઝર તરીકે ભાગીદાર બનવાની તક આપી હતી. આજે જે પણ જાહો જલાલી આપણી પાસે છે એ વકીલાતની નથી, પરંતુ વિજયભાઈની મહેરબાનીથી છે એમ કહું તો પણ ચાલે, ઝાલા બોલ્યા.
હવે જે મુખ્ય વાત આવે છે ધ્યાનથી સાંભળ. તારા જન્મ પછી વિજયભાઈની સમૃદ્ધિ વધવા માંડી અને અમારી તમામ સ્કીમો ઉપડવા લાગી. વિજયભાઈ એવું માનવા લાગ્યા કે અદિતિ એમના માટે શુકનિયાળ છે. એમના જન્મ પછી જ આટલી બધી પ્રગતિ થઈ. ઝાલા વિસ્તારપૂર્વક અદિતિને વાત કરી રહ્યા હતા.
વિજયભાઈની પત્ની ગૌરી કોઈ મોટી ગેરસમજના કારણે એમને છોડીને અમદાવાદ જતી રહી હતી. એ જ્યારે ગઈ ત્યારે પ્રેગ્નન્ટ હતી. વિજયભાઈને વિશ્વાસ હતો કે ગૌરી દીકરાને જ જન્મ આપ્યો હશે અને એક દિવસ ગૌરીનું મિલન ચોક્કસ થશે. તેઓ ખૂબ જ આશાવાદી હતા.
એક દિવસ અચાનક જ એમણે પોતાના દીકરા માટે તારા હાથની માંગણી કરી અને ઈચ્છા વ્યક્ત કરી કે અદિતિ મોટી થાય ત્યારે મારા ઘરની વહુ બને. આ વાત કરી ત્યારે તારી ઉંમર 3 વર્ષની હતી અને એમના દીકરા મંથનની 5 વર્ષની. અમે તાત્કાલિક તો કોઈ જવાબ ના આપ્યો, ઝાલા બોલી રહ્યા હતા.
વિજયભાઈના મારા ઉપર બહુ જ ઉપકાર હતા. હું એમનું દિલ દુભાવવા માંગતો ન હતો. હજુ તો 22-23 વર્ષ પછી તારી લગ્નની ઉંમર થવાની હતી, એટલે એ સમયે હા પાડવામાં મને કોઈ ખાસ વાંધો ન હતો, ઝાલા કહી રહ્યા હતા.
બીજું એમણે એ પણ કહ્યું હતું કે ગૌરીને દીકરાના બદલે જો દીકરી જન્મી હશે તો આ સંબંધ આપોઆપ ફોક ગણાશે. એમના દીકરાની ઈચ્છા જો અદિતિ સાથે લગ્ન કરવાની નહીં હોય તો પણ સંબંધ ફોક ગણાશે. અદિતિને પણ એમનો દીકરો પસંદ ના આવે તો પણ સંબંધને ફોક કરી દેજો. એટલે એમણે અમારા ઉપર કોઈ પણ જાતનું બંધન નાખ્યું ન હતું, માત્ર ઈચ્છા વ્યક્ત કરી હતી, ઝાલાએ કહ્યું. તું એમના ઘરની વહુ બને એ જ એમની તીવ્ર ઈચ્છા હતી, એટલે એમણે તારું સગપણ એમના દીકરા સાથે કરવાની વાત કરી અને અમે એ માન્ય રાખીને ગોળધાણા ખાઈ લીધા. લગ્નની ઉંમર થાય પછી તારા લગ્ન એમના દીકરા સાથે કરવા એવું મેં એમને વચન આપ્યું. તારી 25 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી જ આ વચન માન્ય ગણાશે એ વાત પણ એમણે કરી, ઝાલા બોલ્યા. હવે મંથનકુમારનો પત્તો લાગી ગયો છે અને તારી ઉંમર હજુ 24 વર્ષની છે, ત્યારે તમારા બેઉના વેવિશાળની વાત મારે તને કરવી જરૂરી બને છે. તારા લગ્ન મંથનકુમાર સાથે અમે નાનપણથી જ નક્કી કરી દીધા છે. તું એમની વાગદત્તા છે. હવે અમારા આ વચનને તારે માન્ય રાખવું કે તોડી નાખવું એ તારા હાથમાં છે. મારું કોઈ જ દબાણ તારા ઉપર નથી, ઝાલાએ કહ્યું. તને જણાવવાની મારી નૈતિક ફરજ હતી, એટલા માટે જ મંથનકુમાર ઘરમાં આવે તે પહેલાં મેં તને આ વાત કરી. તારો વિચાર જાણ્યા પછી આ જ વાત મંથનકુમારને પણ હું કરીશ અને એના મનનો તાગ પણ લઈશ. લગ્નનો સંબંધ જીવનભરનો સંબંધ છે, એટલે તારા ઉપર મારું કોઈ જ દબાણ નથી.
મંથનને હું મળ્યો છું અને મળ્યા પછી મને એવું લાગે છે એ તારા માટે યોગ્ય છોકરો છે. ખૂબ જ સંસ્કારી છે, દેખાવડો છે અને જમાઈ તરીકે શોભે એવો છે. અને હવે તો એ 25 કરોડનો વારસદાર પણ છે. પોતે એન્જિનિયર થયેલો છે અને પિતાનો ધંધો સંભાળવાની કાબિલિયત પણ એનામાં મેં જોઈ છે. બાકી તો રૂબરૂમાં આપણા ઘરે આવે ત્યારે તારી રીતે તું એમને જોઈ લેજે અને પસંદ આવે તો મને ઇશારો કરી દેજે. ઝાલાએ પોતાની વાત પૂરી કરી.
અચ્છા, તો નાનપણમાં જ મારા વેવિશાળ થઈ ગયા છે. ઓકે પપ્પા, ઠીક છે. હું પણ તમારી દીકરી જ છું. તમે જે વચન આપ્યું છે એ તોડવાની મારી અત્યારે તો ઈચ્છા નથી. વિજય અંકલે મને પોતાના ઘરની વહુ માની લીધી છે, તો એમના સદગત આત્માને હું નિરાશ નહીં કરું. મારા તરફથી તો લગભગ હા જ છે, છતાં ફાઇનલ નિર્ણય એમને મળ્યા પછી જ હું લઈશ. જો એમના જીવનમાં કોઈ હશે તો હું આગળ નહીં વધું. અદિતિએ પોતાનો નિર્ણય જણાવી દીધો.
મને તારા તરફથી આવા જ જવાબની આશા હતી બેટા. આપણા રાજપૂતોમાં વચનની પણ એક કિંમત હોય છે. ઝાલાએ અદિતિના માથે વહાલથી હાથ ફેરવતા કહ્યું.
મંથને જ્યારે ઝાલા અંકલના ઘરેથી વિદાય લેતા પહેલા વહેલી સવારે અદિતિને સરપ્રાઇઝ આપ્યું કે આપણું વેવિશાળ તો નાનપણમાં જ થઈ ગયું છે, ત્યારે આશ્ચર્ય પામવાના બદલે અદિતિએ કહ્યું કે મને ખબર છે મંથન, હું બધું જ જાણું છું. પપ્પાએ મને બધી જ વાત કરી છે.
મંથન સરપ્રાઇઝ આપવા ગયો, પરંતુ અદિતિના જવાબથી પોતે જ આશ્ચર્ય પામ્યો.
તમે મને પસંદ છો મંથન. મને આ સંબંધ મંજૂર છે. મારા પપ્પાએ તમારા પપ્પાને આપેલું વચન તોડવા હું નથી માંગતી. હું રાજપૂતની દીકરી છું. હું તમારી જ અમાનત છું. તમને જોયા વગર જ મેં તો નિર્ણય લઈ લીધો છે, છતાં મારું તમારા ઉપર કોઈ દબાણ નથી. તમે તમારો નિર્ણય શાંતિથી જણાવજો. કહેતા કહેતા અદિતિ થોડી લાગણીવશ થઈ ગઈ.
મંથન પણ પછી વધારે કંઈ બોલી શક્યો નહીં. એનું હૃદય પણ થોડુંક વિચલિત થઈ ગયું. ચાલો, તો પછી હું રજા લઉં છું. અંકલને મારા પ્રણામ કહી દેજે. એક મીઠી યાદ લઈને જઈ રહ્યો છું, મંથન બોલ્યો. અચાનક જ અદિતિએ દુપટ્ટાને માથા ઉપર ઓઢી નીચા નમીને મંથનના ચરણ સ્પર્શ કર્યા. મંથન મૂંઝાઈ ગયો. એને કલ્પના પણ ન હતી કે આટલા મોટા શહેરની આ મોડર્ન કન્યા આટલી બધી સંસ્કારી હશે અને મારા ચરણ સ્પર્શ કરશે. શું બોલવું એની એને કોઈ સૂઝ ના પડી.
જિંદગીમાં પહેલીવાર તમને જોયા છે. જ્યાં સુધી તમારો જવાબ ન આવે ત્યાં સુધી હું તમારી જમાનત છું. ચરણ સ્પર્શ તો કરવા જ પડે. હવે 2 મિનિટ ઊભા રહો, હું મમ્મીને બોલાવી લાવું. કહીને અદિતિ મમ્મીના બેડરૂમમાં ગઈ. 2-3 મિનિટમાં જ મમ્મીને લઈને અદિતિ બહાર આવી. મંથને નીચા નમીને તરત જ સરયુબાના ચરણ સ્પર્શ કર્યા.
સુખી રહો બેટા. મહેમાન ગતિમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. પહોંચીને તરત ફોન કરી દેજો. તમારા જવાબની અમે રાહ જોઈશું, સરયુબા બોલ્યા. ત્યાં ઝાલા અંકલ પણ આવી ગયા. જાણી જોઈને બહાર ગયા હતા અને મયુર ટાવરના કમ્પાઉન્ડમાં જ નીચે ઊભા હતા. સરયુબા બેડરૂમમાં રોકાઈ ગયા હતા, જેથી વિદાય વખતે મંથન અને અદિતિ એકલા મળી શકે. અદિતિ બેડરૂમમાં સરયુબાને બોલાવા ગઈ ત્યારે જ સરયુબાએ ઝાલાને ઉપર આવી જવાનો ફોન કરી દીધો હતો.
મંથન ઝાલા અંકલને પણ નીચે નમીને પગે લાગ્યો. અરે અરે, વારંવાર પ્રણામ કરવાના ના હોય. ગાડીમાં મૂકી જાઉં તમને સ્ટેશન સુધી? ઝાલા અંકલ બોલ્યા. ના અંકલ, હું રિક્ષામાં નીકળી જઈશ. 10 મિનિટનો તો રસ્તો છે, મંથન બોલ્યો અને બેગ લઈને એણે અદિતિને બાય કહ્યું.
અદિતિની આંખોમાં મંથને વિરહની વેદના વાંચી લીધી. એ ઝડપથી બહાર નીકળી ગયો. લિફ્ટ સુધી ઝાલા અંકલ મૂકવા આવ્યા.
તમને ખ્યાલ આવી જ ગયો હશે કે અદિતિને પણ અમે વાત કરી દીધી છે. હવે તમારા જવાબની રાહ જોઈશું, અંકલ બોલ્યા. જી અંકલ, વહેલી તકે તમને મારો જવાબ મળી જશે, કહીને મંથન લિફ્ટમાં દાખલ થઈ ગયો અને બટન દબાવી દીધું. નીચેથી તરત જ રિક્ષા મળી ગઈ અને 10 મિનિટમાં એ બોરીવલી સ્ટેશને પહોંચી ગયો. 4 નંબરના પ્લેટફોર્મ ઉપર શતાબ્દી એક્સપ્રેસ આવતો હતો, એટલે એ બ્રિજ ઉપર થઈને પ્લેટફોર્મ ઉપર પહોંચી ગયો. C4 નંબરનો કોચ હતો, એટલે ઇન્ડિકેટર જોઈને કોચના લોકેશન ઉપર જઈને ઊભો રહ્યો. બરાબર 7 વાગે શતાબ્દી પ્લેટફોર્મ ઉપર આવી ગઈ, એટલે એણે પોતાની વિન્ડો સીટ ઉપર બેઠક લીધી. 5 જ મિનિટમાં ટ્રેન ઉપડી અને થોડી મિનિટોમાં જ ગતિ પકડી લીધી. ટ્રેનની ગતિની સાથે જ મંથનના મનમાં પણ ઘણી બધી લાગણીઓ ધસમસતી હતી. એની જાણે કે દુનિયા જ બદલાઈ ગઈ હતી. સંપત્તિ મળી હતી, સુંદર ફ્લેટ મળ્યો હતો, રાજકુમારી જેવી કન્યા એને વરમાળા પહેરાવા તૈયાર હતી. આ બધું મંથનને એક સ્વપ્ન જેવું લાગતું હતું. શતાબ્દીમાં બેઠો એટલે એને કેતા પણ યાદ આવી ગઈ. એ પણ એને પ્રેમ કરવા લાગી હતી. છેલ્લે છેલ્લે હોટલમાં કેતાએ કહેલા શબ્દો એને યાદ આવ્યા. તમને હું લાઈક કરવા લાગી છું, પરંતુ મારી સાથે જે બની ગયું છે એના કારણે કહેવાની મારી હિંમત ચાલતી નથી. અત્યારે તો હું જાઉં છું, પરંતુ તમારા જવાબનો ઇંતજાર કરીશ. મારો સ્વીકાર કરશો તો એને મારું સૌભાગ્ય માનીશ અને માત્ર તમારી બનીને રહીશ, કેતા બોલેલી. અદિતિ તો મને ભાવિ પતિ જ માની ચૂકી છે અને વિદાય વેળાએ માથે દુપટ્ટો ઓઢીને એણે મારા ચરણસ્પર્શ પણ કર્યા. વિરહની વેદના પણ એની આંખોમાં વાંચી શકાતી હતી અને એ તો મારા પિતાની પસંદગી હતી, જેમણે મને કરોડોનો વારસો આપ્યો હતો. અદિતિ અને કેતા બંને દેખાવે સુંદર હતી, બંને પ્રેમાળ હતી, બંને લગ્ન કરવા માટે ઉત્સુક હતી. ત્રીજી તોરલ પણ ઘણી ખૂબસૂરત હતી, પરંતુ એનો વેવિશાળ થઈ જતા હવે એ પસંદગીના લિસ્ટમાંથી બહાર નીકળી ગઈ હતી. કેતા માટે પોતાને ગમે એટલી લાગણી હોય તો પણ એ અદિતિને અન્યાય ના કરી શકે. 22 વર્ષ પહેલાંના વેવિશાળને અદિતિએ માન્ય રાખ્યું હતું. ના, મારે હવે કેતાને જણાવી દેવું જોઈએ કે નિયતિએ મારા માટે એક પાત્ર નક્કી કરી રાખ્યું છે, જેથી એ ખોટા ભ્રમમાં ના રહે. મંથન કેતાના વિચારો કરી રહ્યો હતો ત્યાં જ એના વોટ્સએપ ઉપર કેતાનો પહેલીવાર મેસેજ આવ્યો. હાય ડાર્લિંગ, ક્યાં છો તમે? 2 દિવસ થઈ ગયા તો પણ તમારો કોઈ મેસેજ ના આવ્યો. મને ભૂલી તો નથી ગયા ને? તમારી વાત તમે જાણો, મેં તો તમને મારા હૃદય સિંહાસન ઉપર બેસાડી જ દીધા છે.